અને હવે આગળ વાત કરીએ તો મુંબઈને અડીને આવેલા બદલાપુરમાં બે સગીર બાળકીઓ પર બળાત્કારના કેસમાં આરોપી અક્ષય શિંદેનું પોલીસ કસ્ટડીમાં મૃત્યુ થયું છે. ટ્રાન્ઝિટ રિમાન્ડ પર લઈ જતી વખતે તેને ગોળી વાગી હતી અને અક્ષયને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. આરોપી અક્ષય ઉપરાંત એક પોલીસકર્મીને પણ ગોળી વાગી હતી, જેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ઘાયલ પોલીસકર્મીને જ્યુપિટર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો બદલાપુર કેસના આરોપી અક્ષય શિંદેનો મૃતદેહને મુંબઈની જેજે હોસ્પિટલમાં લઈ જવાયો. વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સતીશ. સતીશ, અક્ષયનું મૃત્યુ થયું છે, શું વિગતો મળી રહી છે?
બદલાપુર કેસકાંડનો જો આરોપી અક્ષય શિંદે છે તેને ગઈકાલે ટ્રાન્ઝિટ રિમાન્ડ માટે કોર્ટમાં લઈ જવામાં આવતો હતો, ત્યારે તેણે તેની સાથેના પોલીસ કર્મીની રિવોલ્વર ખેંચી અને પ્રથમ તેની ઉપર ગોળીબાર કર્યો અને પોતાની ઉપર પણ બે ગોળી મારી હતી. જો કે પોલીસ કર્મચારીને ગોળી વાગતા સ્વ બચાવમાં અન્ય પોલીસ કર્મચારીઓએ તેની પર ફાયરિંગ કરતા તેનું ઘટના સ્થળે જ આમ તો મોત થયું હોવાનું કહેવાય છે, કારણ કે હોસ્પિટલમાં જ્યારે લઈ ગયા ત્યારે ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ત્યાં દોડી ગયા હતા અને હાલમાં તેના શબને પોસ્ટમોર્ટમ માટે જે જે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે, જ્યાં તેનો પરિવાર પહોંચી ગયો છે. પીએમ બાદ તેના પરિવારને તેનો શબ સોંપવામાં આવશે, જ્યાં આજે સાંજે અથવા આવતીકાલે તેના અંતિમ સંસ્કાર થશે. જોકે આ ઘટનાના પ્રત્યાઘાત રૂપે બદલાપુર અને સમગ્ર મુંબઈમાં ખાસ કરીને મહિલાઓએ આ ઘટનાને એક સારી ગણાવી હતી અને કહ્યું હતું કે એક આરોપીનું મોત થયું છે અને આ ઘટનાનું જે છે હવે આવનારા લોકો પર આવી ઘટના કરતા વિચારશે. કેટલેક સ્થળે ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. હવે બીજી બાજુ પોલીસ પ્રશાસને બદલાપુરમાં વધારાનો બંદોબસ્ત ગોઠવી દીધો છે. અક્ષય શિંદેનો પરિવાર જ્યાં રહેતો હતો તેની આસપાસ પણ પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. દરમિયાન વિપક્ષોએ આ મામલાને એન્કાઉન્ટર ગણી અને અન્ય લોકોને, ખાસ કરીને શિંદે પરિવાર એટલે મુખ્યપ્રધાન એકનાથ શિંદેના નજીકની આ સ્કૂલ હોવાનું કહેવાતું હતું, તેમને બચાવવા એન્કાઉન્ટર કરવાનો આક્ષેપ કર્યો છે અને તપાસની માગણી કરી છે. દેવેન્દ્ર ફડણવીસ જેઓ નાયબ મુખ્યપ્રધાન અને ગૃહપ્રધાન છે, તેમણે આ ઘટનાની તપાસનો આદેશ આપ્યો છે.
જી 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 આભાર માહિતી આપવા માટે.